તું જો યારે આખી દુનિયા.
ગાડું મારું ક્યાં? હા, મારા વળી મારો બોર સારો છે. મારા વળી બગલા બગલા કાઢે છે. હે, શું વાત છે? હા, મજા આવી ગઈ છે કે. હા, મારો વળી શું બેહવા જો. એ ઓહ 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 ઓ હે, ખેતરમાં પાણી હટ આવે. હું એમ કહું તો પાણી હટ આવે, ઢોરે તાપતો નહીં, આ પાણી હટ આવે. ઓહ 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 ઓ હે, અરે પાણી જ નહીં આવતું, લાઈટ જતો રહ્યો કે શું? મારો વળી છે, આવશે આવશે. તો પેલા વાલ્યું છે, શું ઘણી વાર બેહવા આટલે આવે એટલે મારો ક્ષેત્રમાં પાણી આવશે.
પછી કે બગલા ખાતર ખાઈ જવાય.
એક વાલ્યું છે મને લાગે છે કે વાલ્યું છે કે હવે શું લાઈટ ગયું છે, એ તો ધણી ચાલુ કરશે.
એ શું કરી લે?
હા, અલે આર આર કેમ છે?
એ અરે ફોન જ કરી દે.
આર આર હવે પોણ જ કરો. આરા રામ રામ, બે બે બે.
કેમ છે? આ બેટા
અલા પાણી વાલ્યું પૂરું છે, પીધે તા કે કીધું પો પો પાણી વધારે ના પીવે એમ કીધો.
શેમાં વાલ્યું? પીવી પી પો હે પો હે.
આ તો ઢોરો નહીં પીતા આપે એમ કહેતો. ઓ હે, આમાં બગલા બગલા આવે મારા તો જો કે ને.
મારા પણ પોણી જબર પીવી છે.
હે, આ બગલા જ આટલા આવતા છે મોય
હા, અને પોણી જ કુવા વાલે પૂરું છે તો ટોકા ભરાય રાખવું એ.
કે નહીં? એ સો ભરવા છે પછી આવજે છે આપણે વળી નવરા જ છે કે.
આ પેલો ટાપજી પૂરી રહી જાય.
એ ટાપજી તો પછી વાળો છે, પણ બગલા આવે છે એટલે કોઈ વધો જ નહીં કે.
હા, ના ના, તો પોણી જબર પીવી.
હે પો તો ઘણી વાર કે પો પો હરખા બે પણ પાટલી વાળી બે ઘડીક કો પો પો કો.
હવે પો હે પો હે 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 હા હા પોણ પો હે પો હે.
ઓ
મડુ ડોળા નાખવા લાગે નો જરા એમ કે આપડે તાપે
ધોણ નોશા નોશા. હા, અલે અતારમાં લઈને આવ્યો તો ડોલ ભરીને પૂંછ્યા છે.
કેટલા લાતા બોલ ભાઈ પૂંજા
ઓય કીધું સો બગલા આવે તો ખોય.
પીવા દે પીવા દે.
હે, આપણે ના કેવરા તો હરીનું નામ શું કેવું?
પો હે હે પો હે. આ તો ધોળું બગલું કહેવાય તારે.
હાસી વાત. એ ધોળું બધું ધોળું થઈ જાય ને.
હા, બધું ધોળું થઈ જાય.
હાસી વાત. આ મારા ધોળો ત્યાં હું નહીં પહેરતો.
ઓ હે, તેમાં ધોળું પહેરો તમે.
હા હાસી વાત. ઓ આ હું શું કહેતો હતો, આપણે હવે છે ને ચા પીવા જવું છે.
હમ હા, ચા પીવા જવું પડીએ.
હે
હા, મારે પોણે વાલી શક્યું.
ઓય ઓ હે
ઓ હે,
હે, એ પોણે વાલી છે તમે બે?
ઓ હે ઓય ઓય જગુજી,
હા,
આર આર આર
આવરા
તમે છો?
રામ.
આવરા આવરા.
હા, તમે છો શું કરો છો?
હે આ હે
અલ્યા પાવા છે
એટલે તમે આ બે જણા શું કરો બેઠા બેઠા?
કેમ?
આ પાવો તો
આટલા બગલા ઉડાડતા નહીં
બગલા તો અમે આ અમે લાયા છે,
કેમ?
પાણી પાવ.
અમાર બોર કાઢે છે.
એટલે આ બોર બગલા ના કાઢે.
હે તો આ તો કીધું બગલા હોય ને તો આ કે સારું થાય.
હા, આ બગલો બધું ખાતર વાણી ખાય.
હે
અરે પી પો હે પો હે
હા,
આ
આ અરે મુરો કરો, આ ખાતર બધું ખાઈ જાય.
હે
અરે તમને એમ કઈ સારા આવે છે બેઠા બેઠો
એટલે પણ ના ઉડલે આપણે કેટલા આશા આયા છે, અમે વડે ઉડાડશે તો પાપ ને થાય.
તો પછી આ કોઈ પાછો ને કોઈ મય
લે લે ભરો ભરો. હે અરે તું કેમ તો લુગડા પહેરે છે?
હે હા
લુગડા તો પહેરો,
હે તો અહીંયા બાબરું ધોળું છે.
હા
પણ એ તો ખાતર ખાઈ ગઈને ધોળા થઈ ગયા બધે.
હા, અરે પી પો હે
તારે
ઓ હે
પો હે.
અલા અરે તમને
હે
હે એ
એમ કરીને આ બધું પગાર છે બરોબર ને, ખાતર ખાતર ખાઈ જાય, કોઈ થાય નહીં.
હે હે
પીવા દે પીવા દે પીવા દે.
અરે
પણ અરે કે પીવા તમે ખબર છે ખાતર ખાઈ જાય?
ખાતર ખાઈ જાય તારી.
હે
હવે મારા ક્ષેત્રમાં એક બેઠું તઈ ભાળો તારી ના બે
ના, તમે કદી વાતો નહીં તારા ક્ષેત્રમાં.
તારા ખેતરમાં તો લહેરનું પાણી આવે છે, ચોય ચો આવે બગલું
હાથે લેના પાણી એ બગલું તો આવે, પણ બગલું ખાતર ખાવા જ આવે.
ના આવે. આ તો બોરને પાણી ગરમ ગરમ પાણી પીવી.
હે
અરે પાણી પીવા નહીં આવતા ને, ખાતર ખાવા આવે ને. અરે તમને એમ કરીને આ બધું ધોન ભગવરાવશે એમ કરીને કોઈ થાય નહીં.
નહીં લ્યા,
હવે
ના ના વાલો પાણી જબર પી. પો હે હે પો હે
આ જોવા એના કઈ હવે લા અરે
પો હે હે
હા પાણી પીવા છે.
તમે કોઈ
પાણી પીવા દે.
હા હા.
આ બેન થોડાક રાઢવરાવો ખબર પડે, હું હેડો કરો.
હે ઓ હે પીવા દે પીવા દે.
ઓ ઓ
એટલે આ અરે અરે ભગવરા બધું પો પો કરીને અરે આ પાણી પાણી તોડી નાખાય જુઓ ને, આ ખાતર ખાતર ખાઈ જાય.
ઓ હે.
સાચી વાત છે.
સાચી વાત છે તમે.
અલા આ તો લડવા લઈ જાય.
હા
હે
હે શું કહેતા હતા રે?
અરે શું કે ખબર છે કે બધું ભગવર આવે ને, હે તો બધું ભરી જાય, ખાતર ખાતર ખાઈ જાય અને કોઈ થાય ના.
હે હે હે
આ એને ઘઉં ચેવા પડ્યા છે.
ઉભે મારા છે ને તેમાં મારે મને વને નહીં હોતો,
હે આ તમારા મન તારા મને કાઢે છે કેમ કે ઓનો શોખ રે.
મારે એકલા જ બગલા આવે છે ને.
હા તારે એકલા આ ખાતર ખાતર એને ખાઈ પાછું.
હે તો એને પાસે ઉગડા હું દોડો કરો ઘડી વાર ઉભા રહો તમે વાત.
હા ઓવે ના હું ઉભો રહ્યો, મારે જ આવું છે હાજર કે તમે.
એટલે ઉભા રહો પણ તમે મને એકલા તો હમણાં હોમું થઈ જાય રહ્યું.
હે તો થોડુંક તાળી આવો ખબર પડે કે સમજો આ તો બોલો છે.
હે એટલે તાર મોચમ કજી બગલા નહીં હોતો, માર મોય આવે નથી.
પાણી પીવા દે. હે નીચે પાણી વાલ્યું છે તરત.
હે આ તો તારે મારા ઘઉં જબર, મારા ઘઉં દેખાતા નહીં.
પાણી વાળો તો આવે. એ તો લેના પાણી ના છે, ખાતરવા છે.
આ તોય તું ઉપરથી એમ કે કોઈ નોચ્યું છે તો ડોલ ભાઈ મને દોણા લવરાયા હતી.
આમાં આ ત્યાં ક્ષેત્રમાં કજી એક ટોલું સોનિયું ખાતરનું ઓછું છે
એ તો નહીં નોખતો
તો જો તો થા ધોન.
તો વાત સાચી છે, પણ મારે
આ પીવા દે બાવડે. પો હે પો પો પો.
અલ્યા તું પગર આજે બગલો ઉડાડો છે મારે હવે.
અરે ભગવરા, અરે ભગવરા તમારા, અરે ભગવરા ના કરી તમારા કરે
હા
અરે તું જો છો આવી છે વધારા કરવા.
આ પેલી પાળી જો હાથ રાખીને પગ મેલી મેલી તોડીને આ ખાતર તો રાખી જ નહીં. જો આ ખાતર તો રાખી જ નહીં.
હે સાચી વાત છે, પણ હવે શું કરશે? હવે મોકલો મોહન થોડાક લાફડા ના કોક કરો, તારે કોક તો કરવું પડે.
હમ થોડાક થોડાક તાળીએ, થોડાક તાળીએ.
આના આના કઈ છે ને ધોન તો પગાવું જવાનું.
હા તાળીએ થોડોક.
હે
હા
હવે
બગલા ઉડાડતો ને પાણી પાતો છે, બગલા પાણી પીવી દે તો ધોન પાકે છે.
થોડોક તું તાળીએ, હું પત્તો હું હેડો.
ઓ હે પીવા દે.
હમ
પીવા જે નહીં, તું આ બગલા ઉડાડ લઈ જા તારા મોય હવે.
હે મારે પોણી આલડું, મન મન પોણી આલડું.
હા એના મોય કાઢજો, એના મોય.
તાર મોય લઈ જાતી, તાર મોય લઈ જા બગલો.
હે કપડિયા કપડિયા
હે પકડા તો પકડો જતો તો મુના પકડ બાપડો ચારના સારે મેવડે સારવા દોડો ના છે આમાં.
તું કપડિયા બધા બગલા મારમાં બે હારું.
હે
આ ખાતર ખાઈ ખાઈને ધોળા થઈ ગયા છે ના કાલે ચેવો હતો હગટીટી જેવો
હે હે
હે હવે ખાતર ખાઈ ગયું ને બધું.
કાળા. હવે હા બધો ખાતર ખાઈ ગયો.
તું લે ચમ મને કહેતો નહીં ખાતર ખવડાય તો કહેતો ચમ
એ
હા બધી ખબર પડે પણ આ કહેતા નહીં.
નહીં? હે હે હે
અરે મારે ખબર આવશે. હે એ વાત કહું
હમ
તો મને કહેતો નહીં ખાતર ખાઈ જાય મારે. હે હે
વાત કહું, આ દાદાગીરી આપણે પસંદ નહીં પાછો.
હા તો એટલે આખો દાડો મને લોહી પી જશે મને મારા ઓળશો આ એટલા વખત જા હવે તું ઘેર જા, ઘેર જા હરી મારે બગલા કાઢીને જાતે તું હવે નક રહેવા દે.
હે એટલે હે ના અરે બગલા
હા હા
બગલા તો પો પો પાણી પીવી હતી.
આ ભાઈ હતી બગડા બે ઝાપટો
પો હે ઓ હે
હે અલ્યા
જી, બે ઝાપટો કર્યો,
ઓ હે
પણ બે
બે ઝાપટો
હે ઓ
ઝાપટા તો મોનતું જ નહીં, પો પો કરે જાય છે.
ડાબી ઝાપટા બે પડતું કરી
હે પાણી પીવી છે, પાણી પીવી છે.
હે ચાલ તારજે છે.
ઊંધું ઊંધું પથાડો. ઓય
હા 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 હા
હે એ વાત કહું, અરે મારા ફાજ મારવા આવ્યા છે શું લે? આપણે બેન લડાણ કરે.
એ આપણે બેન લડાવશે લડાવશે.
હે
આઈ ગયો આઈ ગયો.
તો કાઢ તું અને અરે મારો ચારનો મન કે રહ્યો છે.
હે
આ બે મેં બે ત્રણ થાપડો.
જા લા હેડ.
શું છે પણ?
તારા તેરા ને ખખડાઈ જાય એમને એક.
અલ્યા અરે મારા હાથની માર ખાવી છે.
હેડો તું
ઓ હે તાર પાવા જવાય.
અલ્યા
નીકળ.
ઓ
હે
એટલે એટલે તારા ફોન જો આ બગલા
હે
તમને વેટાય છે એમ છે, તમને તમને વેટાય હવે બગલો.
બગલા તમ હા
જો
અરે હે એ
હા ઓ
એ અરે ગોટતો નહીં મને એકલા,
બગલ બંધાઈ પગરે આ પગરે
હે એ તો બધે ગામમાં બધે મારે મોટો માથાળો છે.
આ ગોટતો નહીં.
તારે
મોટા માથા છે આપણને ક્યાં કમ.
ઉવે
એ
એ હો હો ચકઈ
હા
એ
ચકઈ હો હો
મારું એ
એ
બસ બસ.
પડી ભગવરા આવે છે, ચાલુ માનતો નહીં.
હા બગલા બગલા થા હું કઠારા ઉપર તમે જાતા રહો ભલા થઈ.
હા રેડો.
અમે ના ના હવે વાવ્યો વાવ્યો આપણે બગલા પાવે બગલા ના ચાર.
છોડજે મને, છોડ દે હવે વાત કુલ્યા. ઓએ ઓએ હે ઓ હે હે એ વસમાં એને મોય મોટો માથાળો હતો ને આટલો સેકન્ડ મેં કઈ મિલત ને ના માથાળો આપણને વળી ક્યાં ખરાબ ને એ તો બીજા આપડા બીજા.
હવે હવે નહીં રહેવા જઈએ ઈસો જાતા. ના ના વાત હાથી. હા પણ આ તો ખરાબ છે ગામમાં, કેટલા જણા માર્યા છે ગામમાં. પૂજી હેડો હેડો હવે કૂદજે કૂદ.
હેડો હેડો ભાઈ, ખબર હું ગુજુ. હે હઈ હઈ એ બાને કઈ માર કવા મત જા.
એટલે તો મારા રાત મારા માં કામ ફરતો ને તો મારા તા કામ પગે કરવા જેમ નહીં.
તારે ઉજ્જુ નહીં, મારે ઉજ્જુ થતું, મારે ઉજ્જુ છે.
હે એવું છે?
ઓવે ગાળા મેળવું પડશે મારે જેઠે તો.
હેડે ગારામ પડશે તો. હે હા હું શું કહેતો હતો, હું શું કહેતો હતો, પેલો ભાઈ આમ હાસુ કહેતો હતો તમે ખરાબ તો છો,
ઓવે મારા ફાળિયું પેલા વેરાઈને ખાય છે. હા ખરાબ કોઈ ને વાયલા તો અમે હેડે રે.
આમ બગલાની પાસે ના ઉડડો રે, ખાતર નાખો એ રે બાબડો.
એ ખાતા ખાતા છે તો પેલો ફાજ મારવા આવ્યો હતો.
હે એવું છે?
ઓવે ઓવે એટલે અરે મારે કમ પડી નાખે છે.
પેલા ગારો છે, ગારો છે.
હે એટલે ગારો હતો અમચીનો મેં અમચી અને આમ હેડે ભરા કેમ ના આવડે?
એ આમાં ના આવડે, આવડતું નહીં. હે હેડો તારે હવે, હેડો ચા પીવા પર હેડ તું.
પેલો અમને આપણે બેન ચો પેલો હે પેલો આપણે બેન વેટાડી ના જતો રહો.
હાસી વાત આપણે ના લેવા જવા વળગે. મેં બે સોડી તો તું બોલે ને સારું કેવું રહેલા
એ તો મેં મને ખબર હતી કે અરે એ ફાજ મારવા આવ્યો છે.
ખબર હતી. હે એવું છે તો ખબર પડે છે.
મન પછી ખબર પડે.
હેડ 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 હેડો.
હેડો જય માતાજી.